જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. હા, બેટરી પૂરી થઈ ગઈ. ચાલુ હતું ને, એક મૂક્યો ચાર્જિંગમાં. બરફ વાળું પાણી કરું છું. અંકુશભાઈ, શરદી થઈ ગઈ ને ભૂલ, કાં તો મટી જાય ને કાં તો જાય. જો આ બરફ વાળું પાણી બહુ હેરાન કરે છે મને એટલે. અંકુશભાઈ, જય ઉમિયા માતાજી. Like done, thank you. આવો બધા મિત્રોનું સ્વાગત છે. જય રણછોડભાઈ, દશરથભાઈ, જય માતાજી. કેમ ગયા અંકુશભાઈ?
પાણી નો પીતા, મારી નાખવી હે. પાણી ના પીતા. તઈથી તો મરી જઈશું મુન્નાભાઈ. હવે તો ઠંડુ પાણી કરીને પીવું છે, બરફ વાળું. શું સ નંબરની લાઈક ડન હે? છ લાઈક થઈ ગઈ. ના મારા ભાઈ, તમારું મોઢું પડેલું છે. એક તો શરદી થઈ ગઈ છે ફૂલ, અને એક તો હજી નીંદરમાંથી ઉઠી છું. પીણ આપો. નથી જોતી, નથી જોતી. મુન્નાભાઈ ખરેખર આઈટમ હો તમે. હા, ઠંડુ પાણી પીવો એટલે ઠંડા રહો તમે. ચા પી લો. હા, ચા પી લે. આરામ આરમી રામભાઈ, જય ભરત ભારત બેન, જય માતાજી, જય ભારત. બલઈ આપો. કયું ગામ છે ભાઈ? બલઈ આપો. તમે મારા જેવા લાગો છો. જો મુન્નાભાઈ, ઠંડુ પીવું છું, શરદી થાય ને તો તમારા ઉપર કોઈ પૂછશે ને હું તો કહી દે મુન્નાભાઈ કીધું. જાતે જ નથી લે, શું કરું? દશરથ ઠાકોર શું એવું છે? ના ના બેન, ના ના બેન, બધા ના પાડે છે મારા ભાઈ. ના ના બેન, ઠંડુ ના પીતા કા? હાલો મૂકી દઉં, તમે બધા કયો બસ છોડી જ દઉં. લાઈક કોમેન્ટ કરજો, નવા હો તો ચેનલમાં જોઈન થઈ જજો. મજામાં મજામાં. ઓકે.
આમાં હવે બધું ખતમ થઈ ગયું, ચાર્જિંગ મૂકવું જોઈએ. અત્યારે નો શરદી થાય. અરે શરદીથી પેક જ છું. જો આજ કેટલો ટાઈમ થયો, જીરું નીંદતી હતી ને ત્યારનું આમ નામ છે, અને અત્યારે તો હવે ઉપાડી લીધું, ચેરા કરી લીધા, તો એમને એમ છે. જય માતાજી. મોજથી નામ આપી દેજો મારું. હા, તમારે શું ફેર પડવાનો કા? લે મનસુખભાઈ, હા મનસુખભાઈ જય માતાજી. આપી જ દેવું છે, મુન્નાભાઈ કહી દીધું તું ઠંડુ પાણી પીઓ કે ફૂલમ ફૂલ કરીને. હાલો લાઈક કોમેન્ટ કરતા રહેજો, નવા હો તો ચેનલમાં જોઈન થઈ જાજો. જય માતાજી. વાઘેલાને કોણ છે વાઘેલા ભાઈ? બધાને ઓ કરી ખીચડી હો મુનાભાઈ, બધાને બદલે વાઘેલા. હાલો લાઈક કોમેન્ટ કરજો, નવા હો તો ચેનલમાં જોઈન થઈ જજો. રખડતો હતો તા રસ્તામાં મુન્નાભાઈ મળ્યા. લે એવું છે, હારું રામ રામ કીધા. ઠંડુ બંડુ પીવડાવજો મુન્નાભાઈને હો મનસુખભાઈ. મુન્નાભાઈને ઠંડુ પીવડાવજો. હવે તો તરબૂચની સિઝન આવશે, તરબૂચ ખવડાવજો. લે ક્યાં રખડતા હતા ભાઈ? અ ગુજરાતીમાં નામ કહેતા રહેજો મુન્નાભાઈ. જય માતાજી, જય રામદેવ પીર. છે ને દમ થઈ ગયો દમ. હમ મનસુખભાઈ દાંત આવે. અત્યાર સુધી ક્યાં હતા લાઈવ? ક્યાંય લાઈવ નહોતા મારા ભાઈ, લાઈવ જ નથી એવી, જીરું ઉપાડતા હતા.
સરસ સરસ, આવો અરવિંદભાઈ. અરવિંદભાઈને જય માતાજી. મુનાભાઈ પણ કહી રહ્યા છે. આવો રમેશભાઈ, તમારું સ્વાગત છે ટકલુભાઈ. જય સોમનાથ. ગુજરાતીમાં લખતા આવડતું નથી તો લખો ઉર્દુ ઉર્દુ. આવો રાજેશભાઈ, જય માતાજી. આપણે કામ શું છે? અઢી ખીચડી ખાવાનું, કઢી ખીચડી ખાવાનું. અઢી ખીચડી ખાજો, કઢી ખીચડી ના ખાતા. જય વેલનાથ. લાઈક ડન બેન, thank you. જય ગુરુદેવ, જય ગુરુદેવ. કેમ છો મારી બેન? શાંતિ ને? જય માતાજી. હા ભાઈ, ફૂલમ ફૂલ શાંતિ. સતીશભાઈ, તમે કેમ છો? કોને લખતા નથી આવડતું હોય ને ઘણા, કોઈને લખતા ના આવડતું હોય, કોઈને વાંચતા ના આવડતું હોય, મારી વારે કઠિન ખીચડી બે મિક્સ કરી નાખે. આવો શૈલેષભાઈ, તમારું સ્વાગત છે, લ્યો. Welcome welcome, બધાનું welcome. હવે મારે એમ બોલવું, welcome welcome, આઈએ આઈએ, સ્વાગત હે આપ સબકા, welcome. જય ગુરુદેવ. જીરુની વાસ આવે છે લાઈવમાં આવે ને? હા, ઉપાડ્યું ને એટલે. રમેશ ડાભી પંદર, તમારી વાત તો હવે આમાં હે તો હવે આમાં. કેમ છો બેન? બસ મજામાં. પંદરમી લાઈક કરી બેન બા, thank you thank you ભાઈ. Like done, thank you શૈલેષભાઈ. જય માતાજી. લગ્નમાં જમણવાર ચાલુ છે, જમવા આવો. જમી લ્યો જમી લ્યો ભાઈ તમે બધા. યુટ્યુબ ફેમિલીને જય માતાજી. મુનાભાઈના મુનાભાઈ દાંત કાઢો, દાંત કાઢો, દાંત કાઢો. જો બેરી થઈ ને વધારે, બધું તમારા ઉપર છે. સત્તરમી લાઈક કરી દીધી છે. હા, સારું લ્યો. તમારી ઇન્સ્ટાગ્રામની આઈડી દેખાડો. હમ છે ને આઈડી જોવી છે મારી ઇન્સ્ટાગ્રામની આઈડી? ઉભા રહ્યો, બતાવું. એ ઓલી સામે પેલી દેખાય ને, એ મારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે. વાહ વાહ, welcome. હમ welcome welcome કેવું પડે ને મારે, તમે બધા મિત્રોને મારે welcome તો કહેવું જ પડે ને. શૈલેષભાઈ ક્યાં ગુડાવું છે? હે શૈલેષભાઈ, નું નામ દો. નામ તો નથી આવડતું ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડી નું. શૈલેષભાઈ કેમ દાંત કાઢવા માંડ્યા, કઈ સમજાણું નહીં. શેના દાંત આવે છે એ તો કયો. મારી આઈડી ના આઈડી ના દાંત આવે મનસુખભાઈ ને ઇન્સ્ટાગ્રામ બધા કાઢો, દાંત કાઢો. હમ, હા, વાપરું જ છું ને ભાઈ, તમને દેખાય જ ખરી આઈડી. જણાવી જણાવજો લાવશે, જણાવજો, દવા મો દવા મોકલ લાઈ દેશે. હા, જણાવવું તો પડે ને. જય માતાજી. આવો મહેશભાઈ, જય માતાજી. કેમ છો મહેશભાઈ? કેમ આજ પહેલેથી જ કેમેરામાં? તમે જોઈ કે નહીં મારી ઇન્સ્ટા આઈડી? મનસુખભાઈની વાત ન થાય એવું. હમ ના ભાઈ કે સરસ તમારી આઈડી સરસ. હમ હો, મારી આઈડી ની વાત ના થાય. ઇન્સ્ટાગ્રામની આઈડી નું કીધું તે જણાવવા. શું કરું? હે, જાળવા દેખાય. હા, જાળવા તો મારી આઈડી જ છે મુન્નાભાઈ. હું કીધું તે જાળવા દેખાડ, શું કરું? પણ મારી આઈડી જ છે, મેન આઈડી જ છે ને આ હજી થોડીક નાની આઈડી છે, મોટી આઈડી વાં છે હજી. શૈલેષભાઈ દાંત કાઢે. જય જય દ્વારકાધીશ મહેશભાઈ, જય દ્વારકાધીશ મનસુખભાઈ. આઈ એમ બેરા બેરા હો ગયા. ઓકે મનસુખભાઈ. મનસુખભાઈ કયું ગામ? સરસ તમારી આઈડી. હમ મારી આઈડી એટલે શૈલેષભાઈ વાત જ મૂકી દ્યો. ક્યારેક બતાવીશ, જઈશ ને તેથી મારી આઈડી બીજી મોટી બધી. આ તો હજી નાની છે.
હીના બહેન બધા સોશિયલ મીડિયા વાપરે છે, કિલોગ્રામ, શાલિગ્રામ, ટેલિગ્રામ. હમ તો પછી ને મહેશભાઈ, આપણે ઇન્સ્ટા બિસ્ટા વાપરતા નથી. દાંત કાઢો. હાલો હાલો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. નવા હો તો ચેનલમાં જોઈન થઈ જજો. ઇન્સ્ટાગ્રામ વાપરવું પડે મારું મારું એટલે તમારું કાંઈ અમે થોડા વાપરીએ, અમારે એવું કઈ જરૂર નથી. મુન્નાભાઈ, જો આવી રહી છે બીજી આઈડી, દેખાય? કેમ છો હિનાબેન? બસ હિનાબેન ને જજી છે એમ છે ભાઈ, ઠ ઠ ચાલુ હે. બોલો બોલો, હા બોલો બોલો. હજી નીંદરમાં છે તમારી બેન. તમારી સાથે મારે બોલવું જ નથી હવે. એવું એવું છે? એમ નો હાલે, રિસાઈ જાવ એ તો ના ચાલે ને. સરસ સરસ, આઈસ્ક્રીમ ખાઓ હજુ. આઈસ્ક્રીમ કેમ લઈ આવે છે? મને તો આજ બપોરે એવું મન થયું હતું આઈસ્ક્રીમ ખાવાનું, કોઈ લાવ્યું જ નહીં. આ ગાડી એ મારી નથી, મારી થાર ગાડી ગઈ છે સર્વિસમાં, નકર તો વળી એ લઈ આવું જાતે અડી ગાડી. થાર ગાડી ઉડે મારી ફૂલ. શ્રીખંડ ખાવ? શ્રીખંડ તો ઓછું ભાવે, પણ આઈસ્ક્રીમ હજી ભાવે. એ ઓલી મોટી આવડી લાટો આવે ને. જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો લાઈક કરી દેજો રાજુભાઈ. બાકી ઉપર મટવી ના જોઈએ, બાકી ઉધરસ મટવી ના જોઈએ.
મટવી તો જોઈએ જ નહીં. ઠંડા પીવો, મજા આવશે. ઠંડુ કાલ પીધું, જીરું ઉપાડતા ફૂલ પીધું ઠંડુ. ભારે કરી હો મહેશભાઈ. એક વાર ના પીધું, બે વાર પીધું તું. સપોર્ટ સપોર્ટ, શૈલેષભાઈ નો સપોર્ટ. હા મનસુખભાઈ, હા. કબૂતર એ ઉડી જાય ઉધરસ આવે ને એટલે. કાયમી ઉધરસની દવા બતાવું છું. હા, એ વાત. હવે તો એ જ દવા કરવાની છે, બાકી દવા પીવાની નથી થતી. કાલે જમવા જવું છે, જો ગુલાબજાંબુ હશે ને તો ફૂલ ગુલાબજાંબુ ખાવા ભલે થાય. હવે થઈ જ છે તો ભલે થાય. આમાં ટકલુભાઈ બીજી આઈડી લઈને આવ્યા. તમારી જિંદગી લગન પછી નોકરાણી જેવી થઈ ગઈ એમ બેન, લગન પછી તો જલસા છે એમ કહો. જલસા જ છે ને તે. હે રમેશભાઈ, આવો રમેશભાઈ. ઉધરસ તો જાવી જ ન જોઈએ. હા, ઉધરસ તો જાવી જ ના જોઈએ, ભલે બેઠી રહીએ. કેટલોક ટાઈમ બેસે, એ થાકવી જોઈએ કે હવે ભાઈ અહીંથી હટો. ગુલાબ જાંબુ ખાશો તો વધારે ઉધરસ થશે અંકુશભાઈ. ભલે થાય અંકુશભાઈ. જો આજ ઠંડુ પાણી પીધું, કાલ ઠંડુ પીધું તું, અને કાલ ગુલાબ જાંબુ હોય ને એટલે અટી અટીને દેવાય. હા, ઉધરસ જાય તો અવાજ લાઈવમાં બંધ થઈ જાય ને. હા, તો પછી ને ડેલી ગરમ પાણી પીવો હીના બેન. હા, એ પીતી, કાયમી પીતી. એક જ મિનિટ હો. ચાર. છોકરાઓ શું કરે છે? છોકરાઓ સુતા છે બધા. સીતારામ સીતારામ બેન, જીતુભાઈ કે છે. રેખા, જય શ્રી કૃષ્ણ. નવા જોડાયેલા મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો અને જોઈન્ટ થતા રહેજો. તો હવે તો મને મહેશભાઈ એવું લાગે છે ઠંડુ ખાધે જ હશે બધું. ગરમીનું હશે એવું લાગે છે. આટલી દવા પીધી, આટલું બધું કર્યું, નથી મટતી. ગળ હળદર વાળો દૂધ પીઓ હિનાબેન, ગોળ અને હળદર એ મને ના ભાવે. બધા રાડું દે દૂધ હળદર વાળું પીએ, પણ મને એ ના ભાવે. ગુલાબ જાંબુ ખાઈને એટલે ઉધરસ મટી જાય, મટી જાય ને. જો શૈલેષભાઈ ની વાત સાચી છે. તો ખાવા જ છે, ભલે મટી જાય. મટી જતી હોય ખાવા જ છે. પછી કઈ શૈલેષભાઈ કે હા મટી ગઈ. જો થઈ ને વધારે. ખાંડ વાળી ચીકી ભાવે? હા, ખાંડ વાળી ભાવે. મહેશભાઈ દાંત આવે. હાલો, લાઈક કમેન્ટ કરજો, નવા હોય તો ચેનલમાં જોઈન થઈ જાજો. એનું બળ વધારે રાખો એટલે એક મહિના સુધી શાંતિ. એવું મહેશભાઈ? તો એમ કરશો. હાલો, બીજું શું? બધા નવી નવી દવા આપો. મહાદેવ. હાલો, લાઈક કમેન્ટ કરજો, નવા હો તો ચેનલમાં જોઈન થઈ જાજો. થી મેલો ઘી ખાઓ, બધી બરાબર થઈ જશે. થી મેલો એટલે થી જેલો, થી જેલો એટલે સમજાણું નહીં મહેશભાઈ. એટલે જામેલું ઘી કયો છો?
જામેલ, હા, બરોબર. જામેલું ઘી તો મને ના ભાવે. જલેબી ખાવ એટલે ઉધરસ મટી જાય. એ ભાવે, બાકી જલેબી બહુ ભાવે. જલેબી, ગુલાબ જાંબુ, અલગ અલગ જાતની મીઠાઈ, વાનગી, એવું બધું બહુ ભાવે. બોલો. બરફ બરાબર છે શૈલેષભાઈ, ખાંડ વાળી જલેબી. હા, તો મને ભાવે ને એ તો આમે ભાવે. જલેબી બહુ ભાવે. આ બધું બંધ રાખ્યું ને ખાવાનું એટલે જ આ બધું થાય છે. એ ભગવાન. મહેશભાઈ. એ રણુજા વાળા નવી જગ્યા બેસી હવે નવી. અ બોલાશે અમારે હિનાબેન. એ પૂજાભાઈ, હું કહો છો? હાલે ખાવ એટલે વાંધો ન આવે. હા, એ ભોજાભાઈ, શું થઈ ગયું તમને? હે, અબોલા છે અમારે હિનાબેન, એટલે ભાઈ કીધું ઉધરસ થાય પછી કાંઈક ઘણો બોલ બોલે છે, બોલે છે. અમુક તમારાથી મને સમજાય નહીં તમારી ભાષા. મારા ઘરના ને જલેબી થાય એટલે ઉધરસ મટી જાય છે. તમારા ઘરના મટી જાય હો. જલેબી થાય એટલે મટી જાય ને, ખાય એટલે નહીં ને. હા, આમ જ ઉધરસ રહે હું તો કહું. એવું ને તો ભલે રીએ, બીજું હું. બરફ વાળું પાણી પીધું છે. આ બધું એને પેક થવા માંડ્યું. ઓ, ક્યાં જાવ તારે? હૈડા.
એ રેડી હો, બરફ ખાવ રોજ. હમ સત્યાવીસમી, ત્રેવીસમી લાઈક. હા હા, ગોકુલધામ. Bhojabhai, thank you Bhojabhai. Maheshbhai, જય રામદેવ પીર મહાદેવ. હે મહેશભાઈ, જય મહાદેવ મહાદેવ. ભોજાભાઈ કે આ ચાર કે વોચ ટાઈમ શું લખ્યું હિનાબેન? ખાલી એમ જ ચાર કે વોચ ટાઈમ છે, મને સપોર્ટ કરજો એમ બધા. એટલો ઘટે છે. ચાર તો નથી ઘટતો, પણ ત્રણ ઘટે, એક તો થઈ ગયો. જાદુગર જોવું હોય તો મગજ તો બરોબર છે ને? આજે નથી, મારો મગજ જ નથી. જય દ્વારકાધીશ ભજાભાઈ. વોચ ટાઈમ આમ લખાય, શું લખ્યું છે? Watch time.